પત્રકાર એકતા પરિષદની ટીમ પત્રકારોના પ્રશ્ન બાબતે સી.આર. પાટીલને મળી. પત્રકારોના 12 પ્રશ્ન જીવરાજભાઈ ધારુકાને સાથે રાખી પાટીલ સાહેબને રજૂ કર્યા. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા અને નીતિન ઘેલાણી છેલ્લા 4 દિવસથી દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. એ અરસા દરમિયાન સુરત ખાતે ઉદ્યોગપતિ શ્રી જીવરાજભાઈ ધારુકાને મળી અગાઉ થયેલ ચર્ચા, રજૂઆતની ચર્ચા કરતા તેઓએ પાટીલ સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા કરતા આજે રવિવારે 4 કલાકે તેમના કાર્યાલય ખાતે રૂબરૂ મુલાકાત માટે જણાવતા આસપાસના જિલ્લાના હોદ્દેદારોને બોલાવી પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં અને જીવરાજભાઈ ધારુકાના વડપણ નીચે સી.આર. પાટીલને રૂબરૂ મળી 12 પ્રશ્નો લેખિત રજૂ કરી ચર્ચા કરતા વહેલી તકે ઉકેલ માટે ખાતરી આપી. પત્રકાર એકતા પરિષદ દ્વારા શ્રી જીવરાજભાઈ ધારુકા તેમજ સી.આર. પાટીલનું સ્મૃતિ ભેટ સાથે શાલ ઓઢાડી સન્માન કરાયું. આ કાર્યક્રમમાં સુરતના પ્રમુખ સતીશભાઈ કુંભાણી, વીણાબેન ચોંડાગર, પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલ તેમજ પ્રદેશ મહામંત્રી સંદીપભાઈ દેવાશ્રય તેમજ મહીસાગર જિલ્લા અધ્યક્ષ શ્રી મયંકભાઈ જોશી, ભરૂચ જિલ્લા અધ્યક્ષ શ્રી અતુલભાઈ મુડાણી, નવસારીથી પ્રદેશ અગ્રણી હારીફભાઈ શેખ, નવસારી જિલ્લા નવનિયુક્ત અધ્યક્ષ શ્રી અજીતસિંહ ઠાકોર, IT સેલના નીતિન ઘેલાણી, રાવ સાહેબ જોડાયા. પત્રકારોના પ્રશ્નના ઉકેલ માટે શ્રી જીવરાજભાઈ ધારુકાના મધ્યસ્થી માટે સંગઠને આભાર વ્યક્ત કર્યો.